નમસ્કાર દર્શક મિત્રો જેનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે શ્રાવણ માસની શરૂઆત સાથે જ શહેરમાં દશામાતાનો તહેવાર ભારે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો દસ દિવસ સુધી ભક્તોનું આતિથ્ય માન્યા બાદ જાગરણ કરી માતાજીની પ્રતિમાઓનું ભક્તો દ્વારા ભક્તિભાવપૂર્વક કૃત્રિમ તળાવમાં શ્રદ્ધાભેર વાજતે ગાતે વિસર્જન કરવામાં આવ્યું હતું પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ શહેરમાં અપાર શ્રદ્ધા અને ઉત્સાહભેર દશામાની સ્થાપના કરવામાં આવી હતી અને ભાવભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી આ વર્ષે શહેરમાં બાવીસ હજાર ઉપરાંત નાની મોટી દશામાતાની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી ત્યારે દશામાની મૂર્તિઓનું નિર્વિઘ્ન અને સન્માનપૂર્વક વિસર્જન થાય તે માટે પણ વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના ચારે ઝોનમાં પાંચ કૃત્રિમ તળાવો નવા બનાવવામાં આવ્યા છે આ પાંચ તળાવો સહિત કુલ આઠ તળાવમાં દશામાના વિસર્જન માટેનું આયોજન કરવામાં આવ્યું હતું આ વર્ષ પણ શ્રાવણ માસની શરૂઆત સાથે જ શહેરમાં દશામાનો તહેવાર ભારે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો કેટલાક લોકોએ માતાજીની માટીની પ્રતિમાનું ઘરઆંગણે વિસર્જન કર્યું હતું પરંતુ અન્ય લોકો માટે વિસર્જન માટેની વ્યવસ્થા પાલિકા તંત્રએ કરી હતી દસ દિવસનું આતિથ્ય માન્યા બાદ ભક્તોએ વાજતે ગાતે માતાજીની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું જાગરણ કર્યા બાદ રાત્રેના બાર વાગ્યા પછી ભક્તો દ્વારા માતાજીની શ્રદ્ધાભેર વિસર્જન સવારી યોજી હતી શહેરના કૃત્રિમ તળાવોમાં વહેલી સવાર સુધી માતાજીની પ્રતિમાનું વિસર્જન ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ જેનર પર ન્યૂઝ

તમામ ડાયવર્ઝન આપવા માટે લોકોની સુખાકારી માટે સુખ શાંતિથી પોતે મૂર્તિનું વિસર્જન કરી નાખે તેના માટે અન્ય જેમ કે ફાયર જ છે અમે પોલીસ દ્વારા આઈડેન્ટિફાઈ કરેલા પચીસ થી ત્રીસ તરફ પણ યોગ્ય રીતે ટેબલ આગળ ઉપર જયારે લોકો પોતાની મૂર્તિ છે દશા મૂકે તે છે તે ઉઠાવી અને તે તળાવમાં વ્યવસ્થિત રીતે તેનું વિસર્જન કરે છે